વડોદરા શહેરમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો. શામળ બેચરની પોળમાં તસ્કરો ત્રાટક્યા. ચોરી કરતા તસ્કરોને લોકોએ પકડી પાડ્યા છે. બે તસ્કરોને લોકોને આપ્યો છે મેથીપાક. બે તસ્કરોને બરાબર મેથીપાક ચખાડવામાં આવ્યો છે. ઘટનાને પગલે પોલીસ સ્થળ પર પહોંચી હતી. પોલીસે બંને તસ્કરોને ઝડપી પાડીને વધુ તજવીજ હાથ ધરી છે.
મારા ફેમિલીના ગયા હતા ને ફંક્શનમાં, નામકરણ હતું ત્રીજા નંબરની બેનના છોકરાનું, તો કોઈ જ ઘરમાં નહોતું. ને મેન મારા હસબન્ડ પાદરાની શોપ ચલાવે છે, તો ત્યાં મને જવા જેવું નહોતું, એટલે અમે ત્યાં જ હતા અમારી શોપ ઉપર. અને અહીંયા પાછળથી મારો ભાઈ આવ્યો ને બધા આવ્યા ફંક્શન પૂરો કરી, તો જોયું તો જાળી તૂટલી હતી, બાયણું તોડ્યું હતું, અંદર ઘૂસ્યા, બધું વિખરાઈ ગયું હતું સામાન. અમારા ભગવાન ચાંદીના હતા, 5.5 લાખ રૂપિયા હતા કેશ એ છે, પણ બીજા જે ઉપરના દાગીના સોનાના છે એ નહીં મળ્યા. પણ હજી દાગીના ચેક કરવાના બાકી છે. ઉપર બેઠા હતા રૂમમાં, જીજાજી હતા ને એમને જોયા ઉપર અગાસીમાંથી બહારની સાઈડથી બંધ કરી બેઠા હતા. એક રૂમ તોડ્યો અમારો સ્પેશિયલ એમની માટે, પછી કાઢ્યા છે એમને. હજી અમારી કાર્યવાહી ચાલશે આની પાછળ કે શું છે શું કલ્પના જાડેજા.